સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. રાજ્યમાં PMJY આરોગ્ય યોજના સાથે સંકળાયેલ હોસ્પિટલની ગેરરીતિના કિસ્સા છાસવારે બહાર આવતા રહે છે, જેમાં હવે જામનગરની JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં PMJYમાં યોજનાની માર્ગદર્શિકાનું પાલન થતું ન હોવાથી અને ગેરરીતિ આચરતી હોવાની ફરિયાદ ઉઠતા આ યોજનાની કામગીરીમાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે. આ હોસ્પિટલને કુલ 105 કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ બદલ રૂપિયા 6 લાખથી વધુનો પણ દંડ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત રાજ્ય કક્ષાએથી આ હોસ્પિટલ દ્વારા કરવામાં આવેલા 262 કેસની વધુ તપાસ કરાતા તે પણ કેસમાં વિસંગતતા જોવા મળી હતી, જેમાં જરૂર ના હોય 53 કેસમાં પણ કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. વધુમાં આરોગ્ય મંત્રીએ ઉમેર્યું હતું કે આકસ્મિક નિરીક્ષણ દરમિયાન યોજનાની માર્ગદર્શિકાનું પાલન ન થતું હોવાનું જણાતા રાજ્યની બે ખાનગી હોસ્પિટલોને દંડ કરીને તાકીદ કરવામાં આવી હતી. આ હોસ્પિટલનો પૈકી પાલનપુરની સદભાવના હોસ્પિટલમાં એમ્પેનલ્ડ ડોક્ટર સિવાયના ડોક્ટર દ્વારા સર્જરી કરવામાં આવતા અને જૂનાગઢની સમન્ય હોસ્પિટલ નિયત કરેલ પેકેજ કરતાં વધુ રૂપિયાની લાલચે અન્ય પેકેજ બુક કરાવવા બદલ રૂપિયા 50-50 હજારનો દંડ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે પાલનપુરની PMJY યોજના હેઠળ ચાલતી હોસ્પિટલોમાંની પૈકી 12 હોસ્પિટલો સામે પણ કોલ સેન્ટરમાં વિવિધ ફરિયાદો નોંધાઈ છે, જેની તટસ્થ તપાસ થાય તો મોટાભાગની હોસ્પિટલોની માન્યતા રદ થઈ શકે છે.